આવ્યા છે. આવીને પાછા આમ જ આવડે, બીજું કાંઈ આવડતું આવડે, બીજું કાંઈ આવડતું.
એ ભગત, એ આ બધી બેનીને વારા ફરતી શું કામ બોલાવો?
તને ભગત લાગી છે ને?
તમારું નાક જોતા તો મને ભગત લાગો.
એટલે આ નાક તો મારા બાપુનું છે, તને નથી ખબર. નાક નાખવું પડે એમ છે, નકર છે ને.
એવું છે? તો તમારું નામ શું?
મારું નામ શુભ નામ, લાભ નામ.
હા, એવું?
હા, ત્રણ નામ છે.
સારું સારું.
લાભ, શુભ ને એ ભૂલી ગયો છું, પૂછવા જવું પડશે.
બીજું નામ ભૂલી ગયા?
હા,
એ ભગત તો બદામ ખાજો થોડી.
બધા બાપુએ કોથળા ભરી દીધા, પણ મેં કોથળા ખોણા મૂક્યા ને તો મહેમાન બધા ઉપાડી ગયા.
એવું થયું? તો ધ્યાન રાખતા હો ભગત.
પણ નંબર આવી ગયા, ચશ્મા કાળા પડ્યા, નંબર વાળા ઘરે પીડાઈ રહ્યા છે.
એ બોલાવા શા કામ? હા
તમને બોલાવવાનું કારણ,
હા,
તમને બોલાવવાનું કારણ એટલું કે અમારા મહારાજ ગજાનંદ મહારાજ એને ખુશ કરવાના છે.
મહારાજ. હા
એની સભામાં બેઠા એ મહેમાનને ખુશ કરવાના છે. તમે સમજો, અમારા સભામાં બેઠેલા બધા નાના મોટા રાજ્ય રાજવાડા વાળા બધા આવ્યા છે તમારું નૃત્ય જોવા. જો અમારા રાજ્યમાં રાજવાડાને અને અમારા રાજાને ખુશ કરી દો તો તમને મોઢામાં માંગ્યું એટલું આપવાનું છે, માંગ્યું એટલું આપવાનું છે ઇનામ.
હા ભગત. એટલે પાછા મોઢા નથી, એ ભગત મોઢા નથી ભાંગી નાખવાના ને?
અરે એ તો જો હરખું રમશો તો કેમ છે કે ઉભા દેખાડો.
હા.
બાપુ તો પછી મારશે. જતો ખરો મહેમાન. હા મહેમાન,
એ ભગત, તમે મહેમાનનું આ રીતે સ્વાગત કરો.
અરે આવો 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 આવો, બેહો. ખાટલો ક્યાં ગયો? ખુરશી લાવો. પેલા ખુરશી ને પેલા અમારા બાપુને રાજી તો કરો, તમને સિંહાસન ઉપર બેહાડવા છે પછી.
કાંઈ વાંધો નહીં ભગત.
હા
એમને એમ કાંઈ ડાન્સ નહીં થયો. આ પાર્લરમાં જઈને આવ્યા છે.
હા, એટલે ભાઈ આમ ઓછું ભળાય છે. હા, હું જો છો
આ મહેમાન શરમમાં ન બોલે.
તો તમે બોલો, તમે જાણતા જ છો, કાંઈ ના જાણતા છો.
મેં પાર્લરમાં તૈયાર થવા ગયા હતા તો આ બધો ખર્ચો કોનો પાડશે?
એમાં વાર લાગી. ખર્ચો હું દઈશ. હું ઓલા મોળા પડો છો.
હા તો બસ અમારે
આ રાજ્યનો પ્રધાન બનાવ્યો છે મને. ખિસ્સામાં હાથ નાખું ને તો થપ્પે થપ્પા નીકળે.
હા તો
તમારે પેલા રમો ખરા, અમારા સભાને મોજમાં લાવો, પછી તમને સમજો કોથળા કોથળા ભરી દેવાના છે.
બધાને મોજમાં લાવી દેવાના.
હા, એમ નો સમજતા. આ અમારી સભામાં બધા બેઠા ને એક એક રજવાડામાં ગાડા ને ગાડા, ગાડા ને ગાડા, ગાડા ને ગાડા ભરી લઈ લે ભર્યા છે, ભરી લઈ લે ભર્યા.
છોકરા ભર્યા છે.
ના ના, ખજાના ભર્યા છે, ખજાના બાપુની નગરીમાં. હું સમજો તમે.
આમાં જાજુ છોકરા દેખાય.
હાલો, તમે રમવાનું ચાલુ કરો, અમારી સભામાં મોજમાં લઈ દો બધાને.
હા, મોજમાં લાવી દે.
આથી હલવા ન પડે એટલે કે વાહ ભાઈ વાહ એમ થવું પડે હો, ભાઈ વાહ એમ થવું પડે હો, ભાઈ વાહ એમ થવું પડે હો.
હાલ હાલ, જો કે જ્યાં જ્યાં ભાઈની મોજ ચડે ને ત્યાં મારા વાલા વરસતા રહેજો. હે, તો કે આ તો ધર્મનું કામ છે. ધર્મની ગાડીને ધક્કો મારો ને તો આગળ ચાલતું થાય. આ તો ભગવતીમાં કાળક્યાનો દરબાર છે. હે, તો કે માતાના અનેક ભરસા છે. કદાચ તો તમારા જીવનની અંદર કાંઈ પણ દુઃખ પડ્યું હોય અને ભગવતીમાં કાળક્યાને જો સાસા મનથી યાદ કરો ને તો તમારું જીવન કાંઈ પણ દુઃખ પડે અને જો પલ વારની અંદર ભાંગીને દુઃખને ભૂકો ન કરે ને તો આ ભગવતીમાં કાળક્યાનો કહેવાય. હે, આજે ભગવતીમાં કાળક્યાને યાદ કરવા. હે,
એ યા જગદંબા માતો જોગણી અને બળી માડી જપીએ તુમારા જોની જા. એ આ અખંડમાં કાળક્યા તારા દીવડા બળે, હે માડી પરગટયા પોયા.
આજ ભગવતીમાં કાળક્યા રમવા આવતા હોય. હે, તો કે કદાચ તમને તમારી ભગવતી આપ્યું હોય ને તો આજ મારા વાલા ફૂલ નહીં તો ફૂલની પાંખડી વરસતા રહેજો. હે, તો કે આમાં કોઈ પણ.